જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે કોઈ વ્યક્તિ પાસે દેવી શક્તિ છે કે નહીં, અને જો કોઈના જોડે દેવી શક્તિ હોય તો આપણને કઈ રીતના ખબર પડે એના વિશે આપણે જાણીશું આજે મિત્રો. તો ઘણીવાર એવું થતું હોય છે કે ઘણા બધા લોકો Mantra Sadhna કરતા હોય છે અને એના કારણે દેવી જાગૃત થતી હોય છે, પણ એને કઈ રીતના આપણને ખબર પડે અને કઈ રીતના ઓળખવું એ આપણા મનમાં પ્રશ્ન થતો હોય છે. અને જેના કારણે આપણે એવું બી ઘણીવાર માનતા હોઈએ છીએ કે મંત્ર સિદ્ધ નથી થયો, અથવા તો કોઈ ભૂલ થઈ છે, અથવા તો દેવી નારાજ છે. તો આ દરેક પ્રશ્નનો જવાબ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, એ પહેલાં મારી એક તમને વિનંતી છે કે જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો મિત્રો, અને વિડીયો આખો જોજો જેથી તમને સંપૂર્ણ માહિતી મળે મિત્રો. તો મિત્રો, કોઈના અંદર દેવી શક્તિ હોય એટલે કે સક્રિય હોય તો એ સાચી, કુદરતી અને સ્પષ્ટ સંકેતો આપણને દેખાતા હોય છે. આ કોઈ દેખાવ કે નાટક નથી હોતું મિત્રો, એ સ્વભાવ રીતે આપણા જીવનમાં બદલાતું હોય છે મિત્રો. એટલે કે આપણું જીવનનું જે ચરિત્ર હોય છે એ બદલાવતું હોય છે મિત્રો, અને એના કારણથી આપણે ઓળખીએ છીએ કે આપણા અંદર દેવી શક્તિ છે કે નહીં. તો મિત્રો, સ્વાભાવિક રીતે હું તમને આના 8 પ્રકારથી હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે જેથી આપણે સમજી શકીએ કે દેવી શક્તિ આપણા અંદર છે કે નહીં. તો પહેલું જોઈએ મિત્રો સ્વભાવ, એટલે કે સ્વભાવમાં બદલાવ. વ્યક્તિ પહેલાં કંઈ પણ કરતો હોય પણ જ્યારે એ એમના અંદર દેવી તત્વ આવતું હોય છે તો એના સ્વભાવમાં ચેન્જ થતો હોય છે. એટલે કે એનો ક્રોધ ઓછો થતો હોય છે, એનું હૃદય નરમ હોય, શાંત હોય, મનને સ્થિર રાખતો હોય, અને આ પ્રમાણે એના સ્વભાવમાં પરિવર્તન થઈ જતું હોય છે, જેના કારણે આપણે સ્વાભાવિક રીતે સમજી શકીએ કે આમાં કંઈક પરિવર્તન થયું છે. અને ઘણીવાર આપણને એવા બી લોકો મળતા હોય છે કે જે કહેતા હોય છે કે ભાઈ તું તો આખો જ બદલાઈ ગયો, આવા બી તમને અવનવા જવાબો મળતા હોય છે. પણ હા, એક વસ્તુ ખાસ યાદ રાખો મિત્રો કે જો દેવી શક્તિ જાગૃત થતી હોય આપણા શરીરમાં, આપણા દેહમાં, તો સાચો એનો પ્રભાવ પહેલાં સ્વભાવ પર પડતો હોય છે, જેના કારણે એમનો સ્વભાવ બદલાઈ જતો હોય છે મિત્રો.
બીજું જોઈએ મિત્રો તો અંતર્જ્ઞાન. અંતર્જ્ઞાન વિશે તો તમે લોકો જાણતા જ હશો કે જેના જોડે દેવી શક્તિ હોય છે એ તમને અવનવી સલાહ આપતા હોય, સૂચન આપતા હોય અને તમારા દુઃખમાં તમને માર્ગદર્શન કરતા હોય છે. તો એવું આપણે સમજી શકીએ છીએ કે જો દેવી શક્તિ હોય તો અંતર્જ્ઞાન એટલે કે આગળ શું થવાનું છે એને સમજવા લાગવું, સાચું કે ખોટું કંઈ બી થતું હોય તો આપણને તરત એનું સમજાઈ જતું હોય છે. અને કોઈ ખોટો માણસ હોય તો આપણે એને ઓળખતા હોઈએ, આપણા મનથી અંતર હૃદયથી એવી આભાસ થતી હોય કે આ વ્યક્તિ ખોટો છે. અથવા તો કેવું હોય મિત્રો કે કોઈ પોતાના દુઃખની વાત કરે તો આપણે પોતે જ સમજી જતા હોઈએ કે એને શું તકલીફ છે, શું દુઃખ છે. ઘણીવાર એવું બી બને કે એમને જે તકલીફ હોય એ દેવનું નામ બી આપણા મનમાં આવતું હોય કે આને આ પ્રકારનું દુઃખ હશે. તો આ મિત્રો અંતર્જ્ઞાન પરથી પણ આપણે સમજી શકીએ છીએ કે એને કોઈ દેવી શક્તિ છે કે નહીં, એ પ્રમાણે મિત્રો આપણે જાણી શકીએ છીએ. બીજું મિત્રો જોઈએ આપણે ચોથા નંબરમાં તો નકારાત્મક ઉર્જા. હા મિત્રો, ઘણીવાર જેના ઘરમાં દેવનો વાસ હોય કે શરીરમાં વાસ હોય છે એમના ઘરે ઝઘડા ઓછા થતા હોય, એ ડરતા ના હોય અને એમના ઘરનું વાતાવરણ તમને એકદમ હળવું અને પવિત્ર લાગતું હશે, એકદમ શાંત વાતાવરણ લાગતું હોય છે. અને બીજું કે એમને ખરાબ વિચાર ઓછો આવતો હોય છે, સકારાત્મક વિચારો આવવાનું ચાલુ થતું હોય છે. તો આ પરથી બી આપણે સમજી શકીએ છીએ. અને એક સૌથી મોટું મિત્રો કે તમારા અંદર જો દેવી શક્તિ જાગૃત થતી હોય તો સૌથી મોટું એક છે કે ભક્તિ. હા મિત્રો, આપણે જે ચોથા નંબરનો મુદ્દો છે એ ભક્તિ છે મિત્રો. અને આની અંદર તમને કેવું લાગે કે તમને હૃદયથી જ એવો આભાસ થતો હોય કે મંત્ર જાપ કરવો છે, દેવીની ઉપાસના કરવી છે, એની પૂજા કરવી, એ તમને સારી લાગતી હોય મિત્રો. અને એમની ઘણીવાર એવું થતું હોય કે એમની તમે પૂજા અર્ચના કરતા હોય તો તમારી આંખો ભીની થઈ જતી હોય છે, પછી શરીરના જે રૂવાટી હોય છે એ ઊભી થઈ જતી હોય છે. તો આ એ ભક્તિ રહી આપણે એ દેવી શક્તિનો એક સંકેત છે મિત્રો. આના પરથી પણ તમે સમજી શકો છો કે તમારા અંદર દેવી શક્તિનું આગમન ચાલુ છે મિત્રો. અને જોઈએ તો મિત્રો સરળ રીતે પાંચમા નંબરમાં એવું કહી શકાય કે દરેકને ખ્યાલ હશે કે સપનું. તો મિત્રો ઘણીવાર એવું થતું હોય કે આપણા સપનામાં મંદિર, દીવો, ત્રિશૂળ કે માતાજીનો આભાસ થતો હોય છે મિત્રો. તો આ એક મોટો અને સીધો સંકેત હોય છે. આના પરથી તમે સીધે સીધું જાણી શકો છો કે તમારા શરીરમાં કોઈ દેવી શક્તિનો વાસ છે. આ પરથી તમે સરળતાથી જાણી શકતા હોય છો મિત્રો આ રીતના. હવે મિત્રો આગળ જોઈએ તો છઠ્ઠા નંબરમાં હું તમને જણાવું તો શરીરમાં ઉર્જાનો અનુભવ, આ ખરેખર જોવા જેવું છે મિત્રો.
કે શરીરમાં ઉર્જા એ જો સાચે જ દેવી શક્તિ હોય તો એ દેખાવો નથી હોતો મિત્રો, એ વાસ્તવિક અનુભૂતિ હોય છે મિત્રો. જેમ કે મંત્ર જાપ કરીએ તો એ સમયે આપણા માથા ઉપર થોડુંક વજન લાવવું, પછી હાથ પગ જે આપણા છે હળવા તપતા હોય, શરીરમાં કંપન આવતું હોય, શરીરમાં કરંટ જેવું લાગતું હોય, તો મિત્રો સમજી લેવું કે આ શક્તિ જાગૃતિનો આપણા જોડે સંકેત છે મિત્રો. અને એના પછી આપણે જોઈએ તો મિત્રો આપણા આસપાસ જે વ્યક્તિ રહેલા છે એમને આપણા જોડેથી શાંતિનો અનુભવ થતો હોય છે મિત્રો, એ પણ ખૂબ જ મહત્વનું છે. હા, એ એવું કહી શકાય કે આપણા જોડે કોઈ વ્યક્તિ આવે તો એનું શાંત મન થતું હોય, એનો ડર ઓછો થાય, વિશ્વાસ ઓછો થાય. અને ઘણીવાર લોકો તમને એવું બી કહેતા હોય છે કે તારી પાસે બેસવાથી મારું મન શાંત થઈ ગયું. તો આ પણ આપણે એનો સંકેત સમજી શકીએ છીએ કે જેના કારણે આપણા સ્વભાવમાં બદલાવ આવ્યો અને આ બધું થતું હોય છે. હવે મિત્રો સૌથી મોસ્ટ હું તમને જણાવું આઠમા નંબરમાં તો શબ્દોમાં અસર, આ ખૂબ જ જગ્યાએ તમને જોવા મળતું હશે મિત્રો. શબ્દોમાં અસર એટલે કેવું મિત્રો, કે કોઈ વ્યક્તિ બોલે તો એ સાચું થઈ જતું હોય, પછી કોઈ પણ જાતની મુશ્કેલી આવે તો વ્યક્તિ શાંત રહેતો હોય, સલાહ એ આપે તો એ ફળદાયી થતું હોય. અને જે બી બોલે, માની લો તમને કોઈ દુઃખ છે, તમે એની સાથે વાત કરો છો તો તમને કંઈક ના કંઈક સલાહ આપતો હોય છે અને એ વસ્તુ સાચું થઈ જતું હોય છે. તો આ પણ એક આપણા દેવી શક્તિનો સંકેત માનીએ છીએ મિત્રો. અને આ પ્રકારે તમને અવનવા જે સંકેતો મળે છે એના પરથી જાણી શકો છો કે આ દેવી શક્તિનું આગમન છે મિત્રો. તો મિત્રો આવી અવનવી માહિતી હું તમને હજુ બી આપવાનો છું, બીજા કેટલાક કારણોથી તમે સમજી શકો છો. પણ એ પહેલાં મારી એક વિનંતી છે મિત્રો કે જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક પણ કરી લેજો મિત્રો. તો બીજી વાત મિત્રો આપણે એ કરીએ કે કોના અંદર દેવી શક્તિ નથી હોતી એની સ્પષ્ટ ઓળખ શું હોય છે, તો આ પણ જરૂરી છે મિત્રો. જોઈએ તો જે પોતાની રીતે પોતાને જાગૃત કરતા હોય છે તો એક એવું હોય છે. પછી કેવું કે નાટક બહુ કરતા હોય, દેખાવો બહુ કરતા હોય, પછી ગુસ્સેથી ભરેલા હોય અને પૈસા લઈને પૂજા કરાવતા હોય, ઈર્ષાળુ, ખોટું બોલતા હોય, તો આવા વ્યક્તિથી મિત્રો દૂર રહો. અને કોઈ પણ કાર્ય માટે તમને કહેતા હોય ભાઈ આટલા પૈસા થશે, આ વસ્તુ થશે, તો આ વસ્તુ ખોટું છે. તો આનાથી તમારે દૂર રહેવું ખૂબ જ જરૂરી છે મિત્રો. અને આ પરથી તમે સમજી શકો છો કે એમના જોડે દેવી શક્તિ નથી. બીજું મિત્રો એક ખાસ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે દેવી શક્તિ એ પવિત્રતા અને શાંતિમાં વસે છે, એ દેખાવ ક્યારેય કરતી નથી. તો જ્યારે દેવી શક્તિનું આગમન થાય અથવા તો તમે સ્વાભાવિક રીતે પણ જીવનમાં પવિત્રતા અને શાંતિ બનાવવી એ ખૂબ જ જરૂરી છે મિત્રો. અને બીજી પણ એક સાચી વાત છે મિત્રો, કે દેવી શક્તિ કોઈ દિવસ એકદમ નથી આવતી કે અચાનક નથી આવતી હોતી. એ ધીમે ધીમે આપણા શરીરમાં ઉતરતી હોય છે અને સમય દે સમય એનું આગમન વધતું જતું હોય છે મિત્રો. જેમ કે તમે કોઈ મંત્ર જપ કરો, કોઈ સાધના કરો, તો એ ધીરે ધીરે તમારા શરીરમાં વાસ કરવાનું ચાલુ કરે છે અને જેમ જેમ સમય જાય એમ એ જાગૃત થતી હોય છે મિત્રો. બીજું મિત્રો, તો આપણે એવું માનતા હોય કે દેવી શક્તિ આપણા જોડે આવે તો આપણે એની સાથે વાત કરી શકીએ. તો હા મિત્રો, એ સાચું છે, તમે વાત કરી શકો છો, પણ એ વાત તમે સમજવા માટે તમને જેવું બોલો છો એવું તમને સામેથી અવાજ ક્યારેય મળતો નથી. આ એક ખાસ ધ્યાન રાખવું કે તમે કોઈ પણ દેવી તમારા શરીરમાં આવતી હોય અથવા તો વાતચીત કરતા હોય તો એ આપણા જેમ સામેથી આ પ્રકારે તમને જવાબ ના આપી શકે. પણ કેવું હોય મિત્રો કે તમારા શરીરમાં ભાવના અને ધ્યાન, એટલે કે અંતર્ધ્યાન મારફતે તમારું માર્ગદર્શન તમને મળતું હોય તો સમજવું કે આ દેવીનો એક સંકેત છે, એ તમારી જોડે વાત કરે છે. પછી કેવું મિત્રો કે કોઈ બી વસ્તુ તમને કોઈ વ્યક્તિ પોતાનું દુઃખ કે એવું કહેતું હોય તો તમને અચાનક મનમાં એનો સ્પષ્ટ જવાબ મળી જતો હોય છે. તો આના પરથી બી તમે સમજી શકો છો કે દેવી તમારું વાતચીત કરે છે તમારી સાથે. હા મિત્રો, ખાસ કે દેવી શક્તિ આપણા જેમ શબ્દોમાં વાત નથી કરતી, પણ એ તમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તમારી જોડે વાત કરતી હોય છે અને આમાં તમારા અંતર્મનમાં તમારો એનો જવાબ મળતો હોય છે અને શબ્દો આવતા હોય છે, અને એ જ શબ્દોથી તમે સમજી શકો છો મિત્રો. ઘણીવાર કેવું હોય કે બહારની કોઈ વ્યક્તિ હોય અથવા તો કોઈ વ્યક્તિ બોલે તો એના પરથી બી આપણને સંકેત મળતા હોય છે, પણ એને સમજવા ખૂબ જ જરૂરી છે મિત્રો. એના પરથી જ તમે સમજી શકો છો કે દેવી શક્તિ છે કે નહીં. તો મિત્રો, આજે આપણે દેવી શક્તિને જાગૃત કરવા અથવા તો જાગૃત કરી હોય તો આપણા જોડે વાતચીત કરવી અને આપણા જોડે દેવી શક્તિ છે કે નહીં એના વિશે આપણે વાત કરી અને આ સચોટ માહિતી મેં તમને આપી છે મિત્રો, જેના પરથી તમે સમજી શકો છો કે તમારા શરીરમાં દેવી શક્તિ છે કે નહીં, જેના કારણે તમને આગળ અવનવી જીવનમાં મુશ્કેલીઓ દૂર થતી હોય છે મિત્રો. અને ખરેખર જરૂરી છે કે દેવી શક્તિનું ધ્યાન કરવું, ભક્તિ કરવી એ આપણા જીવન માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયી છે મિત્રો. તો મારું એવું માનવું છે કે દિવસમાં વધારે નહીં તો 5થી 10 મિનિટ દેવી શક્તિનું ધ્યાન ધરવું જરૂરી છે મિત્રો.
કે જેના કારણે આપણું મન શાંત, આપણું જીવન સરળ બનતું હોય છે અને એ આપણો એક ધર્મ છે મિત્રો. તો આ વસ્તુ કરવું એ ખૂબ જ જરૂરી છે. તો આજના આ વિડીયોમાં મારું આટલું જ કહેવું છે મિત્રો. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય માતાજી પણ લખજો મિત્રો. અને જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ બી કરી લેજો મિત્રો. જય માતાજી મિત્રો, જય મા સતી, જય મા મેલડી, જય મારી ગઢ પાવાની કારકામાં.